આ સંવિધાનમાં પદચતુષ્ટયનો દોષ તો છે જ નહીં, તો પદચતુષ્ટયનો દોષ ના હોય તો આપણે શું કરીશું? તો કે આકૃતિ બનાવી શકીશું. બીજું વિદ્યાર્થીઓ કે અહીંયા તમે જોઈ શકો છો કે પાછળ 3 વખત નથી નથી, તો આપણને ખબર છે વ્યાવર્તક આધાર વિધાનનો દોષ ના આવે. આ બંનેમાંથી એક વખત નથી અને નીચે છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ પણ ના આવે. આગળ સર્વ સર્વ અને કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય, પણ એવું પણ નથી. તો હવે વધ્યા બે દોષ, અવ્યાપ્ત મધ્યપદનો દોષ અને પક્ષાતિક્રમ સાધ્યાતિક્રમ. મને ખબર છે કે આ સંવિધાનની અંદર અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે, જે હું તમને છેલ્લે તપાસ કરીને બતાવું છું. ક્લિયર? ચલો પહેલાં આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે પહેલાં શું કરવાનું? તો કે ફલિત વિધાનનું જે ઉદ્દેશ્ય પદ હોય એ આપણું શું બની જાય? પક્ષપદ. ફલિત વિધાનનું જે વિધેય પદ હોય એ આપણું સાધ્યપદ બની જાય. પછી તો કે પછી જે જગ્યાએ મોબાઈલ હોય ત્યાં તમે પ મૂકી દો, જે જગ્યાએ ઘોઘાટ હોય ત્યાં તમે સા મૂકી દો. ઓકે, મૂકી દીધું. હવે આ બહેરા બહેરા બંને એક જેવું પદ હોય એને કહેવાય મધ્યપદ, તો એની જગ્યાએ તમે મ મૂકી દો. ચલો આટલું થઈ ગયું. હવે શું કરશું? તો પ્રતિકરણને બહાર લાવીશું. સૌથી પહેલું જે વિધાન હોય એને કહેવાય સાધ્ય વિધાન, બીજું વિધાન હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. ચલો સાધ્ય વિધાનમાં પ્રતીકો સા અને મ, તો લખી દો સા અને મ. પછી પક્ષ વિધાનમાં છે પ અને મ, આ રહી જો પ અને મ. અને ફલિત વિધાનમાં શું હોય? તો ફલિત વિધાનમાં પસા હોય. બીજું વિદ્યાર્થીઓ, એક્ઝામની અંદર તમે આ પ મ સા આ મેં જેમ લખ્યું છે એવું ના લખતા, આ તો હું તમને સમજાવવા માટે લખું છું. ક્લિયર? તમારે સીધું આકૃતિની અંદર દર્શાવવાનું થાય. ચલો આકૃતિ બનાવવા માટે મધ્યપદને મધ્યપદથી જોડો, બાકી રહેતી લાઈન ખેંચી લો, ખેંચી લીધી, આટલું થઈ ગયું. હવે શું કરવાનું? આ આકૃતિ આપણને મળી ગઈ છે, તો આપણને ખ્યાલ છે જો આકૃતિ કઈ છે, અહીંયા ઊંધો સી બને છે. ઊંધો સી હોય તો આપણી કઈ આકૃતિ બને? તો ઊંધો સી હોય તો આકૃતિ બીજા નંબરની આકૃતિ બને. તો અહીંયા આપણે લખશું કે આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? તો કે આ સંવિધાનમાં મધ્યપદ બહેરા, એ બહેરા સાંભળતો નથી, મધ્યપદ બહેરા એ જો બંને આધાર વિધાનમાં સાધ્ય વિધાન અને પક્ષ વિધાન, પણ આ બંને આમ તો આધાર વિધાનો કહેવાય ને, તો આધાર વિધાનોમાં મધ્યપદ કોના સ્થાને છે? જો અહીંયા પાછળ હોય તો વિધેયના સ્થાને આવે ભાઈ, તો બંને વિધાનોમાં વિધેયના સ્થાને છે. તો લખી શકો કે બંને આધાર વિધાનમાં આવી એટલે આધાર વિધાન, આધાર વિધાનમાં કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે, વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? તો કે આ સંવિધાનની બીજી આકૃતિ બને છે. ક્લિયર? આવું પૂરેપૂરું લખાણ વ્યવસ્થિત તમારે લખવાનું. ચાલો હવે ભેદ તપાસશું. ભેદ તપાસવા માટે શું કરવાનું? કંઈ નહીં, આગળ પાછળ જોવાનું. તમારી નહીં, તમે કે ડાફેરા મારો, આગળ ને પાછળ કોઈ નથી આવ્યું તમારી પાછળ. હો, હું અહીંયા કહું છું સંવિધાનની આગળ પાછળ. તો જુઓ સંવિધાનની આગળ પાછળ અહીંયા સર્વ અને પાછળ છે, સર્વ છે માટે હા. પછી અહીંયા પણ જો સર્વ અને છે, સર્વ છે હોય તો એનો ભેદ હા થાય, સર્વ અને છે, સર્વ છે હોય તો ભેદ હા થાય. તો અહીંયા લખશો ભેદ શું થશે? તો કે હા હા હા. વિદ્યાર્થીઓ, મેં ટૂંકમાં લખ્યું છે, તમારે પૂરું પૂરું કેવી રીતે લખવાનું? તો આ પહેલું વિધાન હોય એને કહેવાય સાધ્ય વિધાન, તો કે સાધ્ય વિધાન હા, પછી બીજા વિધાનને પક્ષ વિધાન કહેવાય, તો કે પક્ષ વિધાન હા, અને છેલ્લું વિધાનને ફલિત વિધાન, ફલિત વિધાન હા છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય છે? તો કે હા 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 થાય છે, હા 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 થાય છે. ક્લિયર? ચલો પ્રામાણ્ય નક્કી કરશું. પ્રામાણ્ય નક્કી કરવા માટે પહેલાં દોષની તપાસ કરવી પડશે. જો દોષ થતો હોય તો આ સંવિધાન અપ્રમાણભૂત બને, દોષ ના થતો હોય તો સંવિધાન પ્રમાણભૂત બને. ચલો હવે દોષ તપાસવા માટે મને ખબર છે કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. તો જ્યારે પણ દોષ તપાસ હોય ત્યારે આ નાનો અમથું ટેબલ તમારી જોડે હોવું જોઈએ. હવે જો અહીંયા અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે, તો અવ્યાપ્ત મધ્યપદનો દોષને કેવી રીતે તપાસવો? તો તમારે મધ્યપદને તપાસવું પડે કે મધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે. તો પહેલાં તો મધ્યપદ હોય ક્યાં? તો જો આ રહ્યું મધ્યપદ અહીંયા અને આ રહ્યું મધ્યપદ અહીંયા. તો પહેલાં આ વિધાનમાં મધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ ચેક કરો. પછી બીજા નંબરના વિધાનમાં મધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ તપાસ કરો. ખ્યાલ પડે છે? તો જો હવે મારે આ વિધાનનું મધ્યપદ જોવું છે કે વ્યાપ્ત છે કે અવ્યાપ્ત, આનું પણ જોવું છે, તો પહેલાં આનું જોઈ લઈએ, બરાબર? તો જો અહીંયા જે મધ્યપદ છે વિદ્યાર્થીઓ, આ મધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ ચેક કરવા માટે સૌથી પહેલું સ્ટેપ કયું કરવાનું? તો સૌથી પહેલું સ્ટેપ જુઓ કે વિધાનનો પ્રકાર શું છે, એનો ભેદ શું છે, આ વિધાનનો ભેદ શું છે? તો કે હા. તો હા વિધાનમાં જુઓ, આ રહ્યું આપણું હા વિધાન. ચલો હા વિધાનમાં જોયું તો કે હા જોયું. હા વિધાનની અંદર જુઓ, હા વિધાનની સીધી લાઈનમાં જુઓ, અહીંયા વ્યાપ્ત છે અને અહીંયા અવ્યાપ્ત છે. તો મને કેવી રીતે ખબર પડે કે આ વ્યાપ્ત કે અવ્યાપ્ત, આ જોવું કે આ જોવું? તો એના માટે તમારે મધ્યપદ, આ વિધાનની અંદર મધ્યપદ જે સ્થાને હોય, આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ. જો આગળ હોય તો ઉદ્દેશ્ય, પાછળ હોય તો વિધેય જુઓ. અહીંયા જો આગળ તો સાધ્યપદ છે, મધ્યપદ ક્યાં છે? પાછળ છે. તો પાછળ હોય તો વિધેય જોવાનું. તો હા વિધાનમાં વિધેયપદ જુઓ કેવું છે? અવ્યાપ્ત છે. તો ચલો હું અહીંયા લખું છું અવ્યાપ્ત, દેખાય છે ને? અવ્યાપ્ત, અવ્યાપ્ત. આ જે સાધ્ય વિધાન છે એમાં આપણું મધ્યપદ કેવું બને છે? અવ્યાપ્ત. તો હવે પક્ષ વિધાનમાં મધ્યપદ કેવું બને છે એ ચેક કરવું હોય તો ફરી ચેક કરો. હવે અહીંયા આપણે આ બીજા નંબરના વિધાનમાં મધ્યપદને ચેક કરવું છે. તો ચેક કરવા માટે શું કરવાનું? તો એનો ભેદ હોય એ ભેદનો પ્રકાર જોઈ લો, તો કે હા છે. તો અહીંયા ટેબલની અંદર હા વિધાન જુઓ. હવે હા વિધાનમાં વ્યાપ્ત જોવું કે અવ્યાપ્ત જોવું એ ક્યાંથી ખબર પડે? તો મધ્યપદનું જે સ્થાન હોય એ જોઈ લેવાનું. જો આમાં મધ્યપદ કોના સ્થાને છે, આગળ છે કે પાછળ? આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પાછળ હોય તો વિધેય જુઓ. તો ઉદ્દેશ્ય જોવું કે વિધેય? તો કે વિધેય જુઓ. કેમ? કારણ કે આ મધ્યપદ એ પાછળ છે તો વિધેયપદ પાછળ છે. હા, વિધેયપદ પાછળ છે એટલે મધ્યપદનું સ્થાન વિધેયના સ્થાને છે, એટલે આપણે જોઈશું વિધેયપદ. હવે વિધેયપદમાં શું છે? અવ્યાપ્ત. જો અવ્યાપ્ત છે કે નહીં? તો કે હા છે. તો જો બંને આધાર વિધાનમાં આપણું મધ્યપદ કેવું બને છે? તો કે પહેલા આધાર વિધાનમાં અવ્યાપ્ત, બીજામાં અવ્યાપ્ત. મતલબ બંને આધાર વિધાનોની અંદર આપણું મધ્યપદ કેવું બને છે? અવ્યાપ્ત બને છે. તો એક પણ વખત વ્યાપ્ત બનતું નથી. તો અહીંયા કયો દોષ થાય છે? તો કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ.
મધ્યપદ બંને વિધાનોમાં કેવું બને છે? અવ્યાપ્ત બને છે. તો અહીંયા આપણે લખી શકીએ તો કે શું લખશું કે આ સંવિધાનમાં અવ્યાપ્ત એવું લખી શકો કે મધ્યપદ એક પણ વખત વ્યાપ્ત થતું નથી, તેથી આ સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે અને સંવિધાન કેવું બને છે? અને સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર? ચલો, સરસ મજાનો જવાબ આપણને મળી ગયો. હા, મળી ગયો. હવે શું કરશું? કંઈ નહીં, હવે આગળ આપણે 34મા નંબરનું આપણું જે સંવિધાન છે એને પણ સાથે સાથે જોઈ લઈએ. ચાલો વિદ્યાર્થીઓ, આપણે 34મા નંબરનું સંવિધાન પણ ફટાફટ પૂરું કરી દઈએ. ચાલો, સૌથી પહેલાં શું કરશું? આકૃતિ બનાવીશું. તો ચલો આકૃતિ બનાવીશું. બીજું મને ખબર છે કે એ પદ ચતુષ્ટયનો દોષ નથી, એટલે મેં આકૃતિ બનાવવાની શરૂઆત કરી દીધી. ચલો, સૌથી પહેલાં આ જે આપણું પદ છે એ આપણું પક્ષપદ છે. એની સાઈડમાં જે પદ હોય એ આપણું સાધ્ય પદ હોય. જે જગ્યાએ સેવાભાવી હોય ત્યાં પ મૂકી દો, મૂકી દીધો. પ્રેમાળ હોય ત્યાં સા મૂકી દો, મૂકી દીધો. બંને વિધાનોમાં, આધાર વિધાનોમાં એક જેવું પદ હોય તો એક જેવું પદ હોય એ કહેવાય મધ્યપદ, તો મધ્યપદ મૂકી દીધું. હવે આકૃતિ બનાવવા માટે સાધ્ય વિધાન, પક્ષ વિધાન, ફલિત વિધાન. હું અહીંયા એટલા માટે ફટાફટ ભણાવું છું કે આગળના વિડીયોની અંદર ડીપમાં મેં સમજાવ્યું છે, એટલે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોઈને તમે આ વિડીયો જોતા હોય તમને કોઈ તકલીફ પડે નહીં. પણ હા, કોઈ વિદ્યાર્થી નવો હોય ને પહેલો વિડીયો આજ ખોલીને બેઠો છે તો વિદ્યાર્થીઓ તમને એટલું જણાવી દઉં કે આગળના વિડીયો એકવાર ચેક કરજો, એમાં મેં સ્ટેપ બાય સ્ટેપ અને શાંતિ શાંતિ ભણાવ્યું છે, એટલા માટે અત્યારે ફટાફટ ભણાવું છું. ક્લિયર? ચાલો, હવે સાધ્ય વિધાનમાં મ અને સા પ્રતીકોને બહાર લાવશું. મ અને સા. પક્ષ વિધાનમાં મ અને પ, તો લખી દઈશું મ અને પ. ચલો, ફલિત વિધાનની અંદર શું હોય? તો કે પસા હોય જ. ક્લિયર? ઓકે. હવે આકૃતિ બનાવવા માટે શું કરીશું? મધ્યપદને મધ્યપદથી જોડો, પછી બાકી રહેતી લાઈન ખેંચી લો. ખેંચી લીધી. ચાલો, હવે શું કરવાનું? તો કંઈ નહીં, આકૃતિ આપણને મળી ગઈ. તો આકૃતિમાં આપણે લખવું પડશે તો કે આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? મધ્યપદ. તો જો આ જે પરિચારિકાઓ છે એ મધ્યપદ છે, તો કે પરિચારિકાઓ આ સંવિધાનમાં મધ્યપદ પરિચારિકાઓ એ બંને આધાર વિધાનમાં કોના સ્થાને છે? જુઓ તો બંને આધાર વિધાનોની અંદર વિધેયના ઉદ્દેશ્યના સ્થાને છે. તો લખી શકો કે બંને આધાર વિધાનમાં કોના સ્થાને છે? તો કે ઉદ્દેશ્યના સ્થાને છે, ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? તો કે ત્રીજી આકૃતિ બને છે. સીધો સી એ આપણી ત્રીજી આકૃતિ છે. ક્લિયર?
ત્રીજી આકૃતિ બને છે. ઓકે, ચાલો ભેદ તપાસીશું. ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગળ પાછળ જોવાનું. તમારી આગળ પાછળ નથી કહેતી, અહીંયા જુઓ, સર્વ છે, સર્વ છેનો ભેદ શું થાય? તો કે હા થાય. સર્વ છે, સર્વ છેનો ભેદ શું થાય? તો કે હા થાય. સર્વ છે, સર્વ છેનો ભેદ શું થાય? તો કે હા થાય. ક્લિયર? તો ભેદ મળી ગયો. તો સાધ્ય વિધાન આપણું, સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા, ફલિત વિધાન હા. તેથી આ સંવિધાનનો ભેદ શું થશે? આ સંવિધાનનો ભેદ હા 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 છે. હા હા હા. આ સંવિધાનનો ભેદ શું બને છે? તો કે હા હા હા. ઓકે, ચાલો હવે પ્રામાણ્ય નક્કી કરશું. તો કે પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણને ખબર હોવી જોઈએ કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે. તો વિદ્યાર્થીઓ, મને ખબર છે કે આ સંવિધાનની અંદર પક્ષાતિક્રમનો દોષ થાય છે. તો પક્ષાતિક્રમનો દોષ કેવી રીતે ચેક કરવો એ હું તમને ચેક કરીને બતાવી દઉં. હવે વિદ્યાર્થીઓ, તમારે જો દોષ ચેક કરવો હોય તો તમારી જોડે કમ્પલસરી આ ટેબલ હોવું જોઈએ. તમને ભૂલ ના પડતી હોય એ રીતના તમે આનો ઉપયોગ કરજો. ચાલો હવે પક્ષપદ જોવાનું છે. તો પક્ષાતિક્રમનો દોષ કેવી રીતે ચેક કરવો? તો પહેલાં પક્ષપદ જુઓ. અહીંયા આ રહ્યું આપણું પક્ષપદ અને બીજું ક્યાં છે? આ રહ્યું આપણું પક્ષપદ. તો આ પક્ષપદને પહેલાં તપાસ કરો. ચાલો મારે આ પક્ષપદ જોવું છે કે વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે. તો આ પક્ષપદનું જે વિધાન છે એનો ભેદ જોવો પહેલાં. પક્ષપદ અહીંયા છે, પક્ષપદનો ભેદ શું છે? હા વિધાન. તો હવે હું અહીંયા હા વિધાનને જોઈશ. હવે હા વિધાનની સામેની લાઇનમાં મારે વ્યાપ્ત જોવું કે અવ્યાપ્ત જોવું? તો એના માટે તમે અહીંયા આવો, પક્ષપદનું સ્થાન જુઓ, આગળ છે કે પાછળ છે. આગળ હોય તો ઉદ્દેશ્યને જુઓ, પાછળ હોય તો વિધેયને જુઓ. તો અહીંયા પક્ષપદ પાછળ છે, મતલબ વિધેયના સ્થાને છે. તો વિધેયમાં હા વિધાનમાં વિધેય શું છે? અવ્યાપ્ત છે. તો હું અહીંયા લખું છું, આ કેવું છે? અવ્યાપ્ત, અવ્યાપ્ત. ક્લિયર? તો કે ક્લિયર. હવે આપણે અહીંયા આવો, ફલિત વિધાનની અંદર આપણું આ જે પક્ષપદ છે એ કેવું છે જોઈ લઈએ. તો પક્ષપદ અવ્યાપ્ત છે કે વ્યાપ્ત છે એ જોવા માટે પહેલાં શું કરવાનું? તો કે એનો ભેદ જુઓ. ભેદ શું છે? હા છે. તો અહીંયા હા વિધાનને જુઓ. તો કે હા વિધાનને જોયું. હવે હા વિધાનની સામે વ્યાપ્ત જોવું કે અવ્યાપ્ત જોવું? તો એના માટે તમે પક્ષપદનું જે સ્થાન હોય એ જોઈ લો. અહીંયા પક્ષપદનું સ્થાન કયું છે? તો કે આગળ છે. તો આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, તો વ્યાપ્ત થાય છે. તો જો આ કેવું બને છે? વ્યાપ્ત. તો વિદ્યાર્થીઓ, આપણું પક્ષપદ એ આધાર વિધાનમાં અવ્યાપ્ત છે અને ફલિત વિધાનમાં વ્યાપ્ત છે. તો અવ્યાપ્ત અને વ્યાપ્ત બની જાય. આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત થતું હોય તો અહીંયા કયો દોષ થાય? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. ક્લિયર? ખ્યાલ પડે છે? તો અહીંયા લખશું શું? તો કે આ સંવિધાનમાં આધાર વિધાનમાં પક્ષપદ કેવું બને છે? અવ્યાપ્ત. અને ફલિત વિધાનમાં પક્ષપદ કેવું બને છે? તો કે વ્યાપ્ત બને છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. અને આ સંવિધાન કેવું બને છે? તો કે આ સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર? વિદ્યાર્થીઓ, હું ટૂંકમાં બતાવું છું, તમે જ્યારે એક્ઝામની અંદર લખતા હોય ત્યારે પૂરેપૂરું લખજો. ક્લિયર? ચલો, આના પછી નેક્સ્ટ વિડીયો હજુ આવશે. આપણે 40એ 40 સંવિધાન પૂરા કરવાના છે, તો તમે આટલું પતાવીને નેક્સ્ટ વિડીયોની અંદર આવી જજો. બીજું રોજ કહેવું ના પડે, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક શેર કરતા રહેજો. ચલો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes.